સુરત શહેરમાં આજથી નાના ભૂલકાઓ માટે આંગણવાડીનો થયો પ્રારંભ. સુરતના પાંડેસરા કર્મયોગી સોસાયટી 2માં આંગણવાડીમાં નાના ભૂલકાઓએ કર્યો પ્રવેશ. આંગણવાડીમાં માતાઓ દ્વારા નાના બાળકોને લઈને આંગણવાડીમાં ભણવા માટે મોકલવામાં આવ્યા. ઢોલ નગારા સાથે બાળકોને આંગણવાડીમાં પ્રવેશ કરાવવામાં આવ્યો. 9થી 10 નાના બાળકોએ આજે લીધો આંગણવાડીમાં પ્રવેશ. આંગણવાડીને લઈ માતાઓ અને બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News channel, director Rajesh મંગલીની સાથે.
કૃષ્ણા, બાળ વિકાસ યોજના અધિકારી, ઘટક 9. આજે સમગ્ર ગુજરાતમાં આંગણવાડી પ્રવેશોત્સવ 2024ની ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા ખાતે ઘટક 9માં પણ પ્રવેશોત્સવની ઉજવણી થાય છે. કર્મયોગી સોસાયટીની આંગણવાડીમાં આપ જોઈ શકો છો કે ભાઈ, બાળકો અને બહેનો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. બાળકોને ટ્રાયસિકલમાં ફુગ્ગા અને વિવિધ શણગારથી શણગારી, કંકુ ચોખા અને કંકુ પગલાંથી બાળકોનું સ્વાગત કરવામાં આવે છે આંગણવાડીમાં. આ બાળકોને વિનામૂલ્યે અહીં પૂર્વ પ્રાથમિક શિક્ષણ મળશે, આરોગ્યની સેવાઓ મળશે, રસીકરણની સેવા મળશે, વિનામૂલ્યે યુનિફોર્મ આપવામાં આવશે. ગુજરાત સરકાર અને મહિલા અને બાળ વિકાસ વિભાગના ઉપક્રમે આ સમગ્ર આયોજન સફળતાપૂર્વક થઈ રહ્યું છે.
કેટલા બાળકો પ્રવેશ કરવામાં આવ્યા હતા અને કેવી રીતના કરવામાં આવ્યા છે?
દરેક આંગણવાડી દીઠ 2થી 3 વર્ષના, 3થી 4 વર્ષના જે બાળકો છે એમનું એનરોલમેન્ટ છે આંગણવાડી ખાતે થાય છે, એટલે 3 વર્ષથી ઉપરના બાળકોનો પ્રવેશ છે એ આંગણવાડીમાં થઈ રહ્યો છે.
આજે કેટલા બાળકોએ આંગણવાડીમાં પ્રવેશ કર્યો છે?
આંગણવાડી દીઠ ઓછામાં ઓછા 10 બાળકોનો પ્રવેશ છે એ આંગણવાડીમાં થાય છે.
અને મેસેજ શું રહેશે બાળકોમાં માટે? બાળકો માટે મેસેજ શું રહેશે?
બાળકો માટે, બાળકો તો આંગણવાડીમાં બસ હસતા હસતા ને રમતા રમતા જ્ઞાન પ્રાપ્ત કરશે, એને પોષણક્ષમ આહાર મળશે અને સંપૂર્ણ આરોગ્ય સેવાઓ બાળકોને મળે છે આંગણવાડીમાં. તો બાળકો માટે તો સુખદ અનુભવ જ છે આંગણવાડીમાં, પણ વાલીઓને મહત્ત્વ, પૂર્વ પ્રાથમિક શિક્ષણનું મહત્ત્વ સમજાય એના માટે પણ આ પ્રોગ્રામ યોજવામાં આવેલો છે.
ઓકે.